ભૂલો ભલે બીજું બધું.
ના, એવું નહીં, ઈ કઈ ગીત. અહીંયા ઢગલો કરવાનો છે એટલો આઘો. આ બાજુ એક જગ્યાએ હળગાઈ નાખું. એ બાપા.
હું તમને દેખાવશો નહીં દેખાતો હોય, કારણ કે ધુવાડો જ એટલો કર્યો છે ને એને.
હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો, કેમ છો બધા? મજામાં? અને હું પણ મજામાં છું. તો તમારું સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં. બધાને પહેલાં તો જય માતાજી અને જય દ્વારકાધીશ. તો અમે રોપનું કામ તો કાલે પતાવી દીધું હતું અને આજે આપણે કાઢવાની છે કોળી.
એટલે કોઈ કાઢવાની બાકી રહી ગઈ ને બાકી રોપનું જે ખડબડ ને એ બધું લેવાનું હતું એ બધું લેવાઈ ગયું, હવે સાફ થઈ ગયું. પણ આ જો આમાં કોયું પડી છે, આ શેઢામાં પડી છે, બધી લાઈનમાં કોયું લેવાની બાકી રહી. કા એવું છે?
પાળે પડી છે, શેઢે નહીં. હા, થઈ ગઈ છું તૈયાર કોળિયું કાઢવા માટે.
હા,
તો હાલો હવે કરી દેવી આપણે સ્ટાર્ટ.
ફટાફટ. વાહ, હાલ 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 હાલ.
જો હેઠે પડે એમ ન હાલે, પડવું ન
જો આમ ને આમ હેઠે ન જઈ જવું, આમ ઉપર જ જઈ જવું ડાયરેક્ટ. એટલે બે. હાલો
બે નહીં તો થોડુંક ખડ તો આમ જો
હાલો, હું 10 ગણું. 10 ગણવામાં તું કેટલી કોયું કાઢી નાખે જોઈ, બરાબર? 3. હાલે,
એમ ગણવાનું ન હોય, આ બધું ખડ પાછું વીણવું પડે. હું વાત કરો તે.
એટલે તો એ તો પછી તારે સેફટી રાખવાની હોય ને કે કેટલે આમ બધું પરફેક્ટ જવું જોવે, આમ વેરાવું ન જોવે ખડ, બરાબર?
હાલ
હાલો, હવે ગણવાનું ચાલુ કરું. 1, 2, 3, 4, 5, 6. તો એમ વેરા હે એ નહીં હાલે.
તે લઈ તો લાવશો.
7, 8, 9
થાકી જાય હો લાગે તો એમ કાઢો, તમને ખબર પડે.
અને 10. કેટલી કાઢી?
હું ખબર, મહેનત ગણી હો.
4 કાઢી, 3 થી 4.
કડ દુખવા મળે તોય તે
કમરનો બળ રહી જાય ને.
તો બહુ કડ દુખે.
હજી તો આપણે ઘણી બધી કાઢવાની. જો હજી આમાં બધી પડી, જો અહીંયા પડી, વલપાન કેરામાં છે, આમાં ઠેર લાગત પડી બધી. એમાં ટાઈમ તો લાગશે, હજી ઉતાવળ રાખજે.
તો થાકી ગઈ છું. આજે કાંઈ રાંધવાનો ટાઈમ રહે નહીં, હુવાય જ જવાનું છે. તો તૈયાર લાવો ને તો લાવજો, નકર કાંઈ નહીં,
એટલે હું તો આ દાળ ઢોકળી બનાવવાનો પ્લાન ગોઠવતો હતો,
હું નહીં બનાવી દઉં ને.
તો કોણ બનાવી દેશે? કે બીજે જવું પડશે બનાવડાવવા.
હા તે શાસા હોય ત્યાં જાજો.
તને ખોટું નહીં લાગે?
ના ના,
વાહ ભાઈ વાહ, જોવો તો આવી વાઈફ મારે કોઈ બધાને ખોટું ન લાગે કોઈ દી. સારું કહેવાય.
એમાં ખોટું શું લગાડવાનું હોય?
એવું છે?
એ ઓલા કેમ રાજા ઓલા પરે ઓલા બેઠા હોય છે, એમાં બેઠા હોય ગાદી ઉપર, અને આમાં મમ્મા એની પડખે દાળિયા પવન નાખતા હોય અને એ પવન કઈ મીઠો લાગે.
હા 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 ના ના, ઓકે ઓકે, સમજાઈ ગયું. કાઢવા મળો હાલો.
કેવું લાગે આ ઝાડવા કંઈક?
સરસ લાગે નહીં?
હા, સરસ લાગે છે, મસ્ત. હવે તમારો ગીત ગાવાનો ટાઈમ પણ નથી રહેતો,
એમ ન ગાતા ગાતા ખતું તાર કોઈ કઢાય ગાયને ખાલો એકાદું.
નગર તો છે ને મને ગીત તો તમને બધાને ખબર જ હશે મારા સબસ્ક્રાઈબરને કે ગીત મને કેટલા વાલા છે એમ.
હા, કયું ગીત ગા, કયું ગીત ગા ખબર? ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં.
ના, એ એવું નહીં, એ કઈ ગીત ન કહેવાય, એ ગીત ન કહેવાય. હવે તમને ખબર નથી પડતી, એ તો કંઈક ભજન જેવું કહેવાય.
તો શું કહેવાય? પણ કાંઈ નહીં, આપણે આપણા સબસ્ક્રાઈબરને આપણે એ વસ્તુ સંભળાવી એટલે એ રાજી થાય ને આપણે મન રાજી થઈ જાય એ ગીતથી.
ગરમી વળી ગઈ છે મને ફોન. એ સાચી વાત છે, સંસ્કાર ગીત છે, સંસ્કારી.
તો ગીતના શબ્દો એવા છે ને. તો
આપણે શેઢાનો પાળો થઈ ગયો છે પૂરો કોળિયો કાઢવાનો, અને હવે હું કંટોલા ઉપર નજર વહી ગઈ છે, હવે જાઉં છું કંટોલા ઉતારવા.
આ બીજો કોણ કાઢશે? કંટોલા ના ઉતારવા?
એ તમે
લે, ક્યાં કંટોલા છે?
આમ જો અહીંયા
ઓલા ઓ હોય લાડ બધા આવ્યા. હું હા, હવે કંટોલાનું શાક ન મજા આવે.
ઘણા છે કા ઉતારી લો,
સોમાં હોય ગયું કે નહીં?
મને જ ભાવે. હજી કાંઈ ગયું, હજી છે,
હા, પણ એ હવે કેવા પૂરતું રહ્યું ખાલી, બાકી તો વહી ગયું હવે.
કાંઈ નથી વહી ગયું.
એ હળી ગયેલું કંટોલું છે, જતો હાથમાં લીધું એ.
કઈ એ તો ઉપરથી દેવું છે, આમ તો સારું છે.
હા, સુડા ટોસી ગયેલું.
આ છે પાછું જો અહીંયા મસ્ત છે.
હમ
આમ તો બધા એવા જ થઈ ગયા છો.
તો અત્યારે ન સારા હોય, ખરાબ થઈ ગયા હોય તો કહું.
હા, તમે કે પરફેક્ટ વાત છે. તો એ બાજુની કોળી કાઢવાની મારે હારે ના પાડી છે, આ સુકાઈ ગયેલી છે. એ કે મોટા મોટા ઢગલા કરી નાખો, આપણે વાળવાની છે અત્યારે. તો આ બાજુ ઘણી પડી છે અને અહીંયા પણ પડી છે. એક બાજુ ઢગલો કરવાનો છે, અહીંયા ઢગલો કરવાનો છે એટલો આઘો, તો હું થાકી નહીં જાઉં. નાકમાં ગળી ગયું કાક. મસરા ગળી ગયા, મસરા મસરા. આ કોળી ભેગી નથી થતી, એટલી બધી પગથી છે. દાડિયા કેમ નાખે કેમ નહીં એને તો કઈ કહેવાય નહીં દાડિયાને. કેટલું આઘું જવાનું છે નાખવા. આ અહીંયા ઠેઠ છે.
ઉતાવળ રાખ થોડીક, ઉતાવળ રાખ, ઉતાવળ રાખ થોડીક એમ.
હે
લે લે, તો એક ને બે જ વધી કદાચ.
પણ કઈ ખરખી ભેગી કરવી પડે, આમ ખડ હેઠે પડ્યું ન રહેવું જોવે, એવી રીતના કોળી લેવાય, ખબર પડે? સાફ કરી દીધું મેં એટલા મસ્ત.
થાકી ગઈ. હા, આ કોળિયું છે ને મેં પેલા ખડે કાઢ્યો અને પછી પછી કોળિયું અત્યારે ભેગી કરી છે. ઓલ પાછી અહીંયા ભેગી કરવાની છે. ઓલી બાજુ મારા જેઠાણી છે, મારા સાસુમાં છે અને એક દાડિયું છે, એ ખડ કાઢે છે. ને મેં કીધું હાલો, મારા હારે કીધું એટલે આ બાજુ ભેગી કરી નાખું. હવે ઓલ પાછી ઢળીને અહીંયા લાવવાની છે અને પછી કરવાનો છે તાપ. તો મારા હારા તો આ કારે તે જગવશે, પણ હું છે ને આટલી બધી દોઢી થઈને એક બાકસ લઈ આવીશું પોપટવાળું તોતા. તો અત્યારે હું એક ટ્રાય મારી જાઉં, મારથી હળગે તો, નકર પછી કાંઈ નહીં. એ ભાગો, આ તો આગ લાગશે એવું લાગે છે. જગી ગયું ગાય ઘા.
વાડીનો હગલતી હો.
આગ લગાડ દઉં પછી ઓલા કેવા આવે ફાઈ બિગડ વાળા.
હા લે લે હગાયું જો.
આ બાજુ એક જગ્યાએ હળગાઈ નાખું. એ બાપા, આવું ઊનું લાગ્યું. આવો મસ્ત મજાનો તાપ થતો હોય ને આમાં શિયાળામાં ઓળા કરવા હોય ને રીંગણા નાખ્યા હોય ને તો તો એક નંબર શેકાઈ જાય હો. લ્યો તો બાકસ ને એ લે ઓલા ગયો, ઓલા ગયો.
હા ઓલવાઈ ગયું જો પેલા. લીલું પડે છે કેમ લાગે?
શું ખબર
જો આમાં ઘણું ખડ લીલું છે ને એટલે પ્રોબ્લેમ આવે.
નહીં હળગે. ક્યાં લંકા હળગાવો?
એમ
લંકામાં તાપ કરું.
એ તો અનુમાન કરીએ કે આપણું કામ નહીં.
સાચી વાત છે, આપણે ખાલી બોલી શકીએ. આયુષ ને રાજી થઈ ગયો,
હે ધુવાડો કર્યો હો વાડીમાં તો એટલે.
કોઈ દે નથી કર્યો એટલો બધો. કા
હા
જોજો કઈ હળગે નહીં, નકર તો વારો પાડી દે હે.
તો પપ્પા આપણે બેને ખીજાય એમ થાય.
સાચી વાત છે.
એમ તો એટલામાં કઈ હગે એવું છે નહીં, બધું ખાલી છે એટલે લીલું છે, હા એટલે ન વાંધો આવે.
લીલું લીલું છે કે ને ચોમાસામાં, ઉનાળામાં વધારે કેવરાવું.
તો આપણે સળગાવવાની ઘણી બધી કોશિશ કરી પણ ન થઈ ગયું, કારણ કે આ બધું છે ને લીલું પડે છે. જો આની પાસે થોડું ઉકલ છે પણ ત્યાં હગતું નથી, ધુવાડો થાય નકરો કાં એવું થાય છે. એટલે હવે આપણે હગાવવાનું કેન્સલ રાખીએ, નહીં હગે કેમ લાગે?
ઘણી મહેનત કરી છે અને આયુષભાઈ જો ને બાકસ કઈ દેતા છે નહીં મને. એ છો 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 નાખો નાખો હુકલ ઓલો નાખો ખડ.
તો હાલો તો પેલા જો હગી.
આયુષ છે મારા પાસે બાપરે.
તો હું તમને દેખાવશો નહીં દેખાતો હોય, કારણ કે ધુવાડો જ એટલો કર્યો છે ને એને. જો કેમ પણ આમ જો બતાય છે હે, આપણને કેટલો ધુવાડો કર્યો, આખું બંધ થઈ ગયું ગયું એટલું થઈ ગયું.
દેખાવશો હો, દેખાવશો. હા
હા આમ જોવો તો ધુવાડો થાય એ વાડીમાં. જો કોકને એમ થવાનું છે કે આને હું હગાવ્યું એમ કહેવાના છે કોક જોઈએ.
ભલે ને કે. આજે તો વાડીનું કામ મેં ઘણું કર્યું છે અને હવે આપણે જઈએ છીએ ઘરે. દાડિયા પણ જતા રહેશે એમના ઘરે અને દી પણ એના ઘરે જતો રહેશે અને હું જાઉં છું મારા ઘરે. અને મેં લઈ લીધી છે દૂધી. આજે કરવાનો છે હલવો. મસ્ત મજાની કૂણી કૂણી દૂધી છે ને એટલે આજે શાક નથી કરવાનું. તો તમે બધા આવશો મારા ઘરે દૂધીનો હલવો ખાવા? તો સારું હાલો, હવે આખો દિવસ પૂરો થઈ ગયો છે, તો અમે વિડીયો અહીંયા એન્ડ કરી દઈએ હવે. તો અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી એક નવા વ્લોગમાં મળીશું, ત્યાં સુધી બાય બાય.